નમસ્કાર બાળ મિત્રો, ધોરણ પાંચ, વિષય ગુજરાતી, જેમાં આપણે પાઠ નંબર દસ જોતા હતા, ભૂલની સજા. બરાબર? તો આપણે એ શું હતું? એકાંકી હતું. ભૂલની સજા એ શું હતું? ત્રિઅંકી એકાંકી હતું, બરાબર ને? અને આપણે જોયું હતું, બરાબર, એ એકાંકી જેના લેખક કોણ હતા? પ્રકાશ લાલા. હવે આપણે એનું સ્વાધ્યાય જોઈશું. ચલો જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. નંબર એક, શિક્ષક અબ્રાહમને શા માટે ખુશીથી પુસ્તક આપે છે? તો જવાબ આવશે, શિક્ષક અબ્રાહમને ખુશીથી પુસ્તક એટલા માટે આપે છે કેમ કે અબ્રાહમ વાંચવા માટે જિજ્ઞાસુ વિદ્યાર્થી છે, એટલા માટે શિક્ષક અબ્રાહમને ખુશીથી પુસ્તક આપે છે. તો જવાબ લખવાનો છે તમારે, અબ્રાહમ વાંચવા માટે જિજ્ઞાસુ વિદ્યાર્થી છે, તેથી શિક્ષક અબ્રાહમને ખુશીથી પુસ્તક આપે છે. નંબર બે, પુસ્તક શાથી પલળી ગયું? એનો જવાબ આવશે, રાત્રે પડેલા વરસાદની વાછટથી પુસ્તક પલળી ગયું. રાત્રે પડેલા વરસાદની વાછટથી પુસ્તક પલળી ગયું. નંબર ત્રણ, શિક્ષક લિંકનને કયું કામ સોંપે છે? તો એનો જવાબ આવશે, શિક્ષક લિંકનને તેમને ઘેર બાગકામ કરવાનું કામ તેમજ છોડવાઓને પાણી પાવાનું કામ સોંપે છે. નંબર ચાર, અંતે શિક્ષક લિંકનને કેવા ભાવથી જુએ છે? અંતે શિક્ષક, એનો જવાબ આવશે, અંતે શિક્ષક લિંકનને અહોભાવથી જુએ છે. હવે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. હવે આ પ્રશ્ન તમારે બે ત્રણ વાક્યમાં એનો જવાબ આપવાનો છે, બરાબર, ને લખવાનો પણ છે. તો ચાલો બે ત્રણ વાક્યમાં પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, અબ્રાહમ લિંકન સાહેબ પાસે કેમ આવ્યો હતો? તો એનો જવાબ લખો. જવાબ નંબર એક, સાહેબે ક્લાસમાં જે પાઠ શીખવ્યો હતો તે વિશે અબ્રાહમ લિંકનને વધુ જાણવાની ઈચ્છા હતી, તેથી એ વિશેની બીજી કોઈ ચોપડી હોય તો તે લેવા માટે અબ્રાહમ લિંકન સાહેબ પાસે આવ્યો હતો.
નંબર બે, પુસ્તક ખરાબ થઈ જવાથી અબ્રાહમ લિંકન શું વિચારે છે? પુસ્તક ખરાબ થઈ જવાથી અબ્રાહમ લિંકન શું વિચારે છે? તો એનો જવાબ લખો. પુસ્તક ખરાબ થઈ જવાથી અબ્રાહમ લિંકન વિચારે છે કે ઓહો, હવે સરને હું શો જવાબ આપીશ? મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. શું કરું? જુઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક ચોરી કોઈ ચોરી ગયું? ના, એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું. ના ના, અસત્ય હું ન જ બોલી શકું. અસત્ય મારે ન જ બોલવું જોઈએ. તો કરવું શું? શું કરવું જોઈએ મારે? શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? મારો આ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ જૂઠ્ઠું તો હું કદી જ નહીં બોલું. અત્યારે જ સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચે સાચી વાત કહીશ. બરાબર? આ રીતે પોતાના મનોમંથનના ભાવો અનુભવે છે. નંબર ત્રણ, અબ્રાહમ લિંકન સાહેબ પાસે જઈને શી વાત કરે છે? અબ્રાહમ લિંકન સાહેબ પાસે જઈને શી વાત કરે છે? તો એનો જવાબ લખો. અબ્રાહમ લિંકન સાહેબ પાસે જઈને વાત કરે છે કે સાહેબ, મારાથી એક ગફલત થઈ ગઈ છે. વાંચતા વાંચતા પુસ્તક નીચે પડી ગયું અને હું ઊંઘી ગયેલો. રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો, એમાં બારી વાટે ઘરમાં પાણી ભરાયું, પુસ્તક પલળી ગયું, વાંચવાના કામનું જ રહ્યું નથી. હું ગુનેગાર છું સાહેબ. નંબર ચાર, સાહેબ અબ્રાહમ લિંકનને માફ કરી દીધો. સાહેબ અબ્રાહમ લિંકનને માફ કરી દીધો છતાં તેને સાહેબને શું કહ્યું? તો જવાબ લખો. સાહેબે અબ્રાહમ લિંકનને માફ કરી દીધો છતાં તેમ તેણે સાહેબને કહ્યું, લિંકન કહે છે સાહેબને, એ આપની ઉદારતા છે કે આપે મને માફ કર્યો, પણ હું મારી જાતને માફ ન કરી શકું તેમ નથી સર. શિક્ષક કહે છે, મતલબ? ત્યારે લિંકન કહે છે, પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો. હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માગું છું. ત્યારે શિક્ષક કહે છે દીર્ઘા અનુભવતા, પણ મેં તમને તને માફ કરી દીધો છે પછી ત્યારે? ત્યારે લિંકન સાહેબને કહે છે કે આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે પ્લીઝ પ્લીઝ સર પ્લીઝ થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. ચલો હવે પ્રશ્ન નંબર ત્રણ.
નીચેના વાક્યો કોણ બોલે છે અને કોણે કહે છે તે લખો. હવે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોણે કહે છે તે લખવાના છે. નંબર એક, ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય શિક્ષક બોલે છે અને લિંકનને કહે છે. નંબર બે, અરે ચોપડી ક્યાં ગઈ? આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય લિંકન બોલે છે અને મનોમન બોલે છે. ચલો હવે આગળ. નંબર ત્રણ, તે હજુ સુધી તું વાંચી શક્યો નથી. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય શિક્ષક બોલે છે અને લિંકનને કહે છે. નંબર ચાર, હા હાસ, હવે મારા મનને શાંતિ મળશે. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય લિંકન બોલે છે અને શિક્ષકને કહે છે. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે બે, બેમાંથી જે શબ્દ સાચો હોય એ શબ્દ પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો જોઈએ ખાલી જગ્યા. નંબર એક, મને એકાએક ઘર ખાલી જગ્યા છે. અહીંયા કૌંસની અંદર બે શબ્દ આપેલા છે, સાંભળ્યું અને સાંભળ્યું. બરાબર? તો બીજા નંબરનું સાંભળ્યું, સાંભળ્યું એ શબ્દ તમારે ખાલી જગ્યામાં મૂકવાનો છે. તો મને એકાએક ઘર સાંભળ્યું છે, બીજા નંબરનું સાંભળ્યું શબ્દ ખાલી જગ્યામાં મૂકવાનો છે. બરાબર? નંબર બે, નિર્મલ પોતાનું બધું જ કામ ખાલી જગ્યા પટાવી દે છે. કૌંસમાં છે ચકાચક, ફટાફટ. તો જવાબ આવશે ફટાફટ. નિર્મલ પોતાનું બધું જ કામ ફટાફટ પટાવી દે છે. નંબર ત્રણ, આ ચોપડી તો પલળીને ખાલી જગ્યા ખરાબ થઈ ગઈ છે. કૌંસની અંદર પહેલો શબ્દ તદ્દન, પછી બીજો છે તદ્દન. તો બીજા શબ્દ જે છે એ ખાલી જગ્યાની અંદર જવાબ આવશે. તો બીજા નંબરનું તદ્દન લખેલું છે એ લખો. આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. નંબર ચાર, ઉતાવળ નથી, ખાલી જગ્યા વાંચીને પછી આપજે. કૌંસની અંદર આપેલા શબ્દ નિરાટ અને નિરાતે. તો જવાબ આવશે નિરાતે. ઉતાવળ નથી, નિરાતે વાંચીને પછી આપજે. નંબર પાંચ, બોલ કેમ ચાલે છે અભ્યાસ? બોલ કેમ ચાલે છે ખાલી જગ્યા અભ્યાસ? કૌંસમાં છે તારો, તારો. તો જવાબ આવશે તારો. બોલ કેમ ચાલે છે તારો અભ્યાસ? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી જાતે વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે માર્ગદર્શન. માર્ગદર્શન શબ્દ આપેલો છે, એના પરથી બે વાક્ય ઉદાહરણ તરીકે લખેલા છે. તો જોઈએ, સાચું માર્ગદર્શન મળવું જરૂરી છે. બીજું વાક્ય છે, મારા ગુરુ મને માર્ગદર્શન પૂરું પાડે છે. જિજ્ઞાસુ. તો જિજ્ઞાસુ શબ્દ પરથી તમારે એક વાક્ય તમારી રીતે પણ લખવાનું છે. તો જિજ્ઞાસુ શબ્દ પરથી આપણે વાક્ય બનાવીએ તો ધરમ જિજ્ઞાસુ વિદ્યાર્થી છે અથવા તો અબ્રાહમ લિંકન જિજ્ઞાસુ વિદ્યાર્થી છે. નંબર બે, વરસાદ. તો વરસાદ પરથી તમારે જાતે પણ વાક્ય લખી શકો. ચોમાસાની ઋતુમાં વરસાદ પડે છે. નંબર ત્રણ, અસત્ય. અસત્ય પરથી તમે પણ પોતાની રીતે વાક્ય લખી શકો. તો અસત્ય ઉપરથી આપણે એક વાક્ય બનાવીએ. અસત્ય બોલવું જોઈએ નહીં. કદી પણ અસત્ય બોલવું જોઈએ નહીં. નંબર ચાર, બેદરકારી. તો બેદરકારી શબ્દ પરથી આપણે એક વાક્ય બનાવીશું. ભણવામાં બેદરકારી ન રાખવી. ભણવામાં બેદરકારી ન રાખવી. નંબર પાંચ, પુસ્તક. પુસ્તક પરથી આપણે એક વાક્ય બનાવીશું. પુસ્તક એ જ માણસનો સાચો મિત્ર છે. પુસ્તક એ જ માણસનો સાચો મિત્ર છે. પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચાલો અહીંયા આપણે સમાનાર્થી શબ્દ લખવાના છે, બરાબર? તો આપણે સમાનાર્થી શબ્દો જોઈએ. નંબર એક, ગફલટ. ગફલટનો સમાનાર્થી શબ્દ થશે બેદરકારી. પછી રાત્રિ. રાત્રિનો સમાનાર્થી શબ્દ થશે રાત. બીજો શબ્દ નિશા. નિર્ણય. નિર્ણયનો સમાનાર્થી શબ્દ થશે ફેસલો. પરિશ્રમ. પરિશ્રમનો સમાનાર્થી શબ્દ થશે મહેનત. માર્ગ. માર્ગનો સમાનાર્થી શબ્દ થશે રસ્તો. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. ખર્ચ. ખર્ચનો વિરોધી શબ્દ થશે બચત. ઈચ્છા. ઈચ્છાનો વિરોધી થશે અનિચ્છા. નિરાત. નિરાતનો વિરોધી થશે ઉતાવળ. પ્રગતિ. પ્રગતિનો વિરોધી થશે અધોગતિ. સંતોષ. સંતોષનો વિરોધી થશે અસંતોષ. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા શબ્દ આપેલા છે, એને આપણે શબ્દકોશ કોશના ક્રમમાં ગોઠવવાના છે. એ માટે તમને પહેલાં તો સ્વર અને વ્યંજન ક્રમ પ્રમાણે યાદ હોવા જરૂરી છે. જો સ્વર અને વ્યંજન પરફેક્ટ યાદ હશે તો જ તમે આ પ્રશ્નોનો જવાબ આપી શકશો. તો ચાલો પહેલાં આપણે જોઈએ સ્વર. તમને કોઈ પણ સ્વરવાળો એક શબ્દ દેખાય છે? કોઈ પણ? ગેરહાજરી, પટણ, સાંજ, કોરું. આમાં કોઈ સ્વરવાળો શબ્દ છે જેમાં આગળ સ્વરથી શરૂ થતો હોય શબ્દ?
કોઈ નથી, બરાબર? હવે આપણે વ્યંજન તરફ જોઈશું. હવે વ્યંજનવાળા શબ્દ દેખાય છે, તો બધા જ વ્યંજનવાળા શબ્દ છે. તો આપણે ક્રમ પ્રમાણે વ્યંજન જોઈશું. તો પહેલો વ્યંજન કયો આવશે? ક આવે, બરાબર? તો ક આવે એટલા માટે પહેલો શબ્દ લખો કોરું. પછી ઘ આવે તો બીજો શબ્દ લખો ગેરહાજરી. પછી પ આવે તો ત્રીજો શબ્દ લખો પટણ. પછી સ આવે તો ત્રીજો ચોથો શબ્દ લખો સાંજ. પહેલો આવશે કોરું, પછી બીજો શબ્દ આવશે ગેરહાજરી, અને પછી ત્રીજો શબ્દ આવશે પટણ, ચોથો આવશે સાંજ, બરાબર? અહીંયા આપણું પાઠ નંબર દસ ભૂલની સજાનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. તો તમારે આ સ્વાધ્યાય ચોપડીની અંદર, નોટબુકમાં તેમજ સ્વાધ્યાય પોથીમાં સુંદર અક્ષરે લખવાનું રહેશે. આભાર.